નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થતાં જ અજાણ્યા ચોર, તસ્કરો અને લૂંટારા સક્રિય થઈ જતા હોય છે અને લાગ જોઈ જ્યાં લોકોની હિલચાલ ઓછી જણાય ત્યાં ખાતર પાડી ફરાર થઈ જાય છે. ત્યારે સુઈગામ તાલુકાના મોરવાડા ગામમાં રબારીવાસમાં કે જ્યાં આજુબાજુ રહેણાંક મકાનો આવેલા હોવા છતાં ગામના ગોગા તરીકે પ્રખ્યાત ગોગા મહારાજના મંદિરને નિશાન બનાવી ગુરુવારની રાત્રિના સમયે અજાણ્યા ચોર ઈસમો મંદિરનો હાલગરો તોડી મંદિર અંદર રહેલા ગોગા મહારાજની ચાંદીના આશરે 11 કિલો વજનની ગોગા મહારાજની ફેણ, બે મોટા છત્તર, 50 નાના મોટા ગોગા મહારાજની ચાંદીની ફેણ, એક 3 તોલાનો સોનાનો દોરો મળી કુલ 13 કિલો ચાંદી અને 3 તોલા સોનું મળીને જૂના ભાવ પ્રમાણે 1.70 લાખની ચોરી કરી ફરાર થઈ જતા ગામમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. આ અંગે સુઈગામ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે ડોગ સ્ક્વોડ બોલાવી તપાસ હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત વિગત મુજબ મોરવાડા ગામના રબારીવાસમાં આવેલ ગામ ગોગા તરીકે જાણીતા ગોગા મહારાજના મંદિરે દરરોજ પૂજા કરતા વાઘાભાઈ રબારી કે જેમનું ઘર મંદિર નજીક જ છે, જેઓ શુક્રવારે સવારે મંદિરે પૂજા કરવા ગયેલા તે સમયે મંદિરના દરવાજા ખુલ્લા હતા અને હાલગરો તૂટેલો હતો. તે જોઈને તેમણે આજુબાજુમાંથી કુટુંબી ભાઈઓને બોલાવી કંઈક અજુગતું બન્યા હોવાની જાણ કરી હતી. ત્યારબાદ બધા ભેગા મળી મંદિરમાં તપાસ કરતા ગોગા મહારાજની મોટી મૂર્તિ જે આશરે 11 કિલો ચાંદીની છે, બે મોટા ચાંદીના છત્ર આશરે 1 કિલો, 50 નાની મોટી ગોગાની ચાંદીની મૂર્તિઓ આશરે 1 કિલો તેમજ ગોગા મહારાજને ફેણ પર ચડાવેલ 3 તોલા સોનાનો દોરો મળી 13 કિલો ચાંદી અને 3 તોલા સોનાની ચોરી થયાનું જણાતા આ અંગે વાસુભાઈ રબારીએ સુઈગામ પોલીસ સ્ટેશને ફરિયાદ કરતા સુઈગામ પીઆઈ HM Patel દ્વારા સ્થળ પર આવી તપાસ કરતા ગુનાની ગંભીરતા જોઈ ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડ બોલાવી હતી. તસ્કરોને ઝડપી લેવા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.